માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ વાડીએ. જોઈ શકો છો, અભી હાલ જ બાઇક લઈને વાડીએ આવી ગયા છીએ. કાલે આપણે ટપકથી પાણી પાયું હતું, તે સારામાં સારો ભેજ પકડી લો છે, તો તમને બતાવી દઈશું. તો બને રહ્યો આપણા બ્લોગમાં. જય આ છે ખોળા જીરું, એરંડા. આવું પેજ પકડી લો છે, લીલા ગારા જેવું કરી નાખ્યું છે, જોઈ શકો છો તમે. સારામાં સારો ભેજ પકડેલ છે. ટપક સિંચાઈ છે. ખાડમાં પાણી ભર્યું છે, જોઈ શકો છો. પછી આપણે વાડીનો નજારો. આપણે બનાવીએ છીએ દેશી દવા. આ ખેતરમાં નાખવા માટે દેશી દવા બનાવીએ છીએ અને તમને બતાવી દઈએ આપણું ફુલાવર. તો ફુલાવર સારામાં સારું છે. દેશી દવા કાલે જ છાંટી છે. ફુલાવર આ જોઈ શકો છો, અઢીસો ગ્રામનું થયું છે હજુ તો. સારામાં સારું થશે ફુલાવર. આપણા એડા, આપણું એચએફ ડિલક્સ બાઇક. તો જય માતાજી મિત્રો, તો આપણે બ્લોગ પૂરો કરીશું. તો આપણે બ્લોગને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ ચેનલને કરજો. જય માતાજી.